ત્રણ શબ્દો છે આપણા શાસ્ત્રમાં, લક્ષ્મી, પૈસો અને રૂપિયો. લક્ષ્મી અને પૈસામાં તફાવત છે સાહેબ. પૈસો છે ને એક નંબરમાં આવે, બે નંબરમાં આવે, ત્રણ નંબરમાં આવે, ચાર નંબરમાં આવે, પાંચ નંબરમાં આવે, પણ લક્ષ્મી છે ને હંમેશા એક નંબર જ આવે. લક્ષ્મીનો કોઈ દિવસ બીજો નંબર ના હોય. અને એટલા માટે લક્ષ્મીના બે પ્રકાર બતાવ્યા સાહેબ. એક ગરુડ ઉપર બેસીને આવે અને એક ઘુવડ ઉપર આવે લક્ષ્મીજી. કહેવાય છે કે ઘુવડને રાત્રે જ દેખાય, દિવસે ના દેખાય. અને ઈ જે આવે ને એ બે નંબરની. કારણ કે આ વિચારવા જેવી વસ્તુ આપણી અંદર છે કે આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં કેવી લક્ષ્મી છે સાહેબ. જ્યારે જ્યારે મારીને તમારી લક્ષ્મી વ્યભિચારમાં વપરાય, કોઈ ભોગમાં વપરાય, કોઈ મોહમાં વપરાય, કોઈ ઈચ્છાઓમાં વપરાય, ત્યારે સમજવાનું આપણી પાસે લક્ષ્મી નથી, પૈસો છે સાહેબ. એટલું યાદ રાખવું, સૌથી વધારે પૈસો આપણા ઘરમાં ડોક્ટર પાસે જાય તો સમજવાનું આપણા ઘરમાં સદલક્ષ્મી નથી, નથી ને નથી. એ આપણી પાસે ખાલી પૈસો જ છે સાહેબ. ત્રણ રસ્તા બતાવ્યા છે, વૈદ, વૈશ્ય અને વકીલ. સૌથી વધારે પૈસો સ્ત્રીની પાછળ જાય, વ્યભિચારમાં જાય આપણા ઘરમાંથી, તો સમજવાનું કે આપણી લક્ષ્મી સારી નથી. જ્યારે જ્યારે આપણા પરિવારમાં, આપણા કુટુંબમાં કે આપણા સમાજમાં સૌથી વધારે પૈસો વકીલને, કાળા કોટવાળાને દેવામાં જાય તો સમજવાનું કે આપણો પૈસો સારો નથી. ઘરની બહાર નીકળ્યા હોય સાહેબ આપણે, ને રસ્તામાં છોકરું ભૂખ્યું ને તરસ્યું રોતું બેઠું હોય, આપણા ખીચા ખીચામાં હાથ જાય અને જે પણ નીકળે દસ પંદર પચીસ પચાસ રૂપિયા, અને આપણે આપી દે જા બેટા તું ખાઈ લે, અથવા આપણે એમ કે હાલ મારી યારે તને ખવડાવી દઉં, ત્યારે સમજવાનું સાહેબ મારીને તમારી લક્ષ્મી સારી છે.
કોઈ સાધુ સંતને, કોઈ બ્રાહ્મણને, કોઈ મહાદેવ મંદિરમાં મારો ને તમારો પૈસો વપરાય, લક્ષ્મી વપરાય, ત્યારે સમજવાનું કે મારા ઘરમાં સદલક્ષ્મી છે, માટે એ રૂપિયો ઈશ્વરમાં જ વપરાશે. જેના ઘરની અંદર સદલક્ષ્મી હોય ને સાહેબ, એના ઘરમાં કોઈ દિવસ ભાણેજ, દીકરી, બ્રાહ્મણ, સાધુ, મહાદેવ મંદિરના પૂજારી અને મંદિરો કોઈ દિવસ દુખી નહીં હોય. હસતા મુખે આવે અને હસતા મુખે જાય તો સમજવાનું કે આપણી લક્ષ્મી સારી છે સાહેબ. દીકરી, ભાણેજ, બ્રાહ્મણ, જ્યાં તમારું નામ પડે ને કે બોલાવે છે, ત્યાં એના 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 મુખ પર એક સ્મિત હોય, એક આનંદ હોય કે શું વાત છે, મને બોલાવે છે, અને રાજી થાય, રાજી થઈને આવે અને રાજી થઈને જાય, ત્યારે એને એમ થાય કે ના, અને એના હૃદયમાંથી જે સાહેબ આશીર્વાદ નીકળે ને, આખો ભવ આપણો સફળ થઈ જાય. માટે લક્ષ્મી આપણા ઘરમાં કેવી છે ને કેવી હોવી જોઈએ એ આપણાને ખબર હોવી જોઈએ. સદલક્ષ્મી હશે તો કાનો પ્રગટ થશે. સારી લક્ષ્મી વાપરી હશે ને ઈશ્વરની પાછળ, દેવ દર્શનમાં, કોઈ દાનમાં, પુણ્યમાં, ત્યારે ભગવાનને પ્રગટ આપણા ત્યાં થવું પડશે.